આજે એક પ્રકારની ભૂખ છે લોકોને કે કોઈ મને સમજે, અને જ્યારે એ નથી સમજી શકતા ત્યારે એ બહુ જ ઉદાસ થઈ જાય છે.
રાઈટ. રાઈટ.
આપણે એ વિચાર કરીએ કે જ્યારે હું અપેક્ષા રાખું છું કે હર્ષાબેન આપ મને સમજો, એની પહેલા મારે પણ સમજવું જોઈએ આપને.
રાઈટ. રાઈટ.
ઘણી વખત એવું હોય છે કે દરેકની અંદર જલ્દીબાજી બહુ હોય છે, ઉતાવળમાં માણસ જીવે છે.
એ પણ એનો એક સંસ્કાર હોય.
એના કારણે શું કહે છે, મને અત્યારે ને અત્યારે સમજો, મને અત્યારે ને અત્યારે રિપ્લાય આપો. પેલા પત્ર લખવાનો જમાનો હતો, ત્યારે પત્ર નાખીને મનુષ્ય રિલેક્સ થઈ જતા, કારણ કે એ પહોંચશે પછી ત્યાંથી જવાબ આવશે, એ જવાબ અહીંયા પહોંચશે, ત્યાં સુધી તો એને ધીરજ રાખવાની જ હતી.
પછી અઠવાડિયે જવાબ મળશે.
આજકાલ ઇન્સ્ટન્ટ મેસેજિંગનો જમાનો છે,
એ ન મળે તો બી સુસાઇડના કેસ બને,
અને ત્યારે કોઈને આપણે એક મેસેજ, એક ઈમેલ કે એક સમાચાર મોકલીએ છીએ અને તરત જ આપણને એવી અપેક્ષા હોય છે કે મને જવાબ મળે.
અને એમાં જવાબ ન મળે તો બી માથું છટકે.